જય શ્રી કૃષ્ણ, જય પીઠમાં બધાને સવારનો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બધાને કેમ છો? બધા મજામાં મજામાં જશો? અમે પણ મજામાં. આજ તો વધારે આનંદ છે, કેમ કે આજે આપણે મસ્ત સાડી બાડી પહેરીને તૈયાર થઈ ગયા. આનંદનું પાછળનું કારણ છે કે આપણે બોલેરાનું મુહૂર્ત કરવાનું છે. બોલેરા આપણે ઘણા દિવસથી લઈ લીધો પણ મુહૂર્ત નહોતું કર્યું. આજ મુહૂર્ત કરવાનું છે. કરશનભાઈને આજ મુહૂર્ત કર્યું છે પહેલાં, કેમ કે એને અહીંયા લક્ષ્મી છે, છોકરી છે, એટલે આપણે લક્ષ્મીથી પહેલાં મુહૂર્ત કર્યું છે. હવે આપણે વાડી આવીએ પછી આપણે મુહૂર્ત કરવાનું છે. આ છે ને માએ લીધું છે દશામાન વ્રત અને દીવા દીવા હોય છે, દીવાહોની અને દશામાન વાર્તા સાંભળે છે. જો યાર, એ મોબાઈલમાં હે ને વાર્તા સાંભળે છે. આપણે હે ને બોલેરાનું મુહૂર્ત કરવાનું છે ને તે પીઠળમાં નિવેદ કરવાના હતા, તે આપણે લાપસી હેકી લીધી ને હવે માં કે હું નિવેદ પછી કરી નાખીશ. તો કે હા, તે તો તમે કરી નાખજો. તો પછી આવે પછી મુહૂર્ત કરી તમને બતાવું. અને જો મને તો એવો હરખ ને બધો, તો આપણે જો અહીં થાળીએ સજાવી લીધી છે. ખાલી આવે ને એટલે આપણે વ્હાઈટ લઈને દીવો જ બોવાનું બાકી છે. અને નારિયેળના અહીંયા હે ને સોટલા ઉતાર નાખ્યા છે. કેની ઉતાર્યા ખબર છે તમને? કાર્તિકભાઈ ચાર્યા ઉતાર નાખ્યા છે ને. કાર્તિક મોબાઈલ જોશે. કેમ છે કાર્તિકભાઈ,
હમ.
મજા ને?
હવ.
આજ તો આનંદ છે ને, બોલારા વાઈટ જોઈને બેઠા દેર ભાભી બે.
બોલે વાઈટ જોઈને બેઠા આવે તો.
એમાં મને કાર્તિકને બહુ જ હરખ છે ને બહુ બેઠા વાઈટ જોઈને. આપણે તો ને નવ વાગ્યાને તૈયાર થઈ ગયા. હવે કેટલી વાર આપણે છે ને કમલેશને ફોન કરી લીધો અને મેસેજ કરી લીધો, મેં કઈ આવી હતી કે જરાક વાર લાગી, આપણાથી હવે રહેવાતું નથી એમ જાણો ને. હાલો હવે આવશે ને એટલે તમને બતાવશું.
મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા vlogમાં મિત્રો. તો આજ મોડું થઈ ગયું છે vlog ચાલુ કરવામાં, અગિયારક વાગવા આવ્યા છે. હું સવારમાંથી આપણે બોલેરો ગાડી લીધી ને મિત્રો, આગળ તમને કીધું હતું એનું મુહૂર્ત હતું અને પછી ખંભાળી ગયો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું. હવે ઘરે પૂગ્યો અને આપણી ગાડી જોઈ લઈએ તમે કમ્પ્લીટ. જો આ ગાડી આપણે નવી લીધી છે મિત્રો, જો બતાવું તમને. જો આવી કંઈક ગાડી છે મિત્રો, ઠાઠેથી બતાવું. જો આવી કંઈક છે આપણી ગાડી, ન્યૂ એડ. ત્યાં શાયરી લખેલ છે એ તમે વાંચી લેજો જરાક સ્ટોપ કરી. જો આવું કંઈક છે. ફોન કાપી નાખતા જરાક. જો મિત્રો જોઈ લ્યો, આવી કંઈક ગાડી છે. એ મુહૂર્ત થઈ ગયું છે આપણે હવે કાલથી ચાલુ. અને બાયુને મિત્રો આજ દીવા હો રહ્યું છે ને ત્યાં આમ જો તૈયાર થઈ જો તમે ખાલી ઓલી બાઈ ને મારા મમ્મી ને બધા તૈયાર થયા લાગે
આ બધા દિવસો નથી આપણે ગાડી મુહૂર્ત કરવું એટલે.
તો બરોબર. એ ભાઈ એ ઓય આમ જતા આજે આ ભાઈ ને ગાડી મૂડમાં નથી હું હોય આમ જતા જે એની નવા કપડા પહેર્યા.
કે મેં નવા કપડા પહેર્યા ભાઈ કેતા
શ્યામ એ શ્યામ શું કરે શું કરે? હા મૂડમાં આવે તા હે ધીરે ધીરે. નવા લુગડે પીડ નવા હે ડાગલાને પકડીને રમ, હે ડાગલાને પકડીને રમ, હે હે
પહેર્યા ને તો એના ડાગલાને પકડીને રમે. હા કે હા કે હા કે હું તો ભૂમ જોઉં કે.
હા મિત્રો એવું બધું છે. આપણે સનેડો હજી પડ્યો છે અહીં, હાથી બાતી હાંક્યું નથી. કાલનું ઓલ બે કટકામ રહી ગયું, એમને એમ રહી ગયેલ જ છે. અને અટામણ વરસાદ ના બી આવી ગયો હતો. અને આપણે મિત્રો સુફર લેવા ગયા હતા, એ સુફર આવે છે, રિક્ષામાં નખવી દીધું અહીંયાથી. અહીં બપોરે ઘરે પૂગી આવીએ, પછી આપણે ઊણી બૂણી ફીટ કરીને હાથી હાંકવું જોઈએ, તીકણ ઊણી ફીટ કરવી, તીકણે આપણે સુફર વાવવું, તીકણ પાછું હાથી હાંકવું, એટલે કામની તાણ જ નથી. આપણે કાર્તિકભાઈ અહીં છે એટલે એ આપણે કંઈ પીડા છે ને, એક જણ હોય એટલે હાલે, એવું બધું છે કામકાજમાં. કામની તાણ જ નથી. બે દી તંદીમાં પાછી અગાહી છે એટલે તંદીમાં બધું કરી લઈને ત્યાં આપણો મેળ પડે, એટલે એવું બધું છે. ને અટાણે મિત્રો મારે રસ્તાનું આપણે કામ છે ને ત્યાં જવાનું છે ટ્રેક્ટર હાંકવા, એટલે અહીંયા જવું છે. હાથી હજી આગળ હાલે એમ છે નહીં, એવું બધું છે. હાલો મિત્રો, તો આજનો vlog એટલે પૂરો કરવાનો નથી, ભૂલાઈ ગયો, હજી તો ચાલુ કર્યું છે. તો આ તમે આગળ vlogમાં મિત્રો બન્યા રહેજો. vlogમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો.
તો ગાઈસ, જો રૂંઢાના લગભગ પાંચેક જેવા વાગ્યા છે અને આપણે હાથી બપોર વેરાનું હાકી લીધું હતું, હાકી અને પછી આપણે બપોરા કર્યા હતા. તીકાણી મિત્રો ઓશિકદાન ગેસનો બાટલો થઈ રહ્યો, વળી એ ભરાવા ગયો ખંભારીએ. આ ખંભારે અહીં પાછો પૂગ્યો. હું આપણે સુફર વાવવાનું જ રહ્યું એમને, અડધી વીણી ફીટ કરેલ છે, અડધું એમને પડ્યું બધું. હા, શું છે ફોનમાં છે? હે, કેમ વાડીમાં રમું, માંડીમાં માંડવીમાં રમું કેતા કેતા ધૂળ ખાવ નથી ખાતો કેતા. તો અહીંયા આવી અને આને ઘડીક વાર રમાડું હું, બાયું કામ કરે છે ઘરનું એટલે.
હવે તો હું લેવા આવી હું.
લે લેવા આવી ગઈ આજે શ્યામની મમ્મી લેવા આવી ગઈ.
હા બરોબર, હવે તો લેવા આવી, કામ થઈ ગયું રૂંઢાનું.
હા
અને તમે બાપ દીકરો અહીં મેં રમવા મૂક્યા, તમે જાઓ ઘડીક વાર રાખો, હું કામ કરી લઉં.
હા
હા હા, આજ બપોરે હું તો જ નતો, અમારે હુવાનું બાયું નતું ને જાગરણ હે નથી, આ બપોરે હુવાનું ના હોય ત્યાં અમે નથી, હું નથી હુતી ને ત્યાં એ નતો હુતો.
બરોબર એવું હતું.
હા તે હવે આમ ગાડી તો થાક ઉપર હે થોડીક, કઈ હુઈ ગઈ ખબર નહીં.
હે થાક ઉપર હે?
હા
હે ગાડી થાક ઉપર હે? થાક ઉપર છે ગાડી ગાડી હે થાક ઉપર હે
એ તો મસ્તી નું કરતા આવડે પણ અટાણે કરતો નથી.
કરતા
જીભ કાઢતા આવડે,
કરતા એવો હવે નખરા કરે છે, એવો નખરા કરે છે હવે નહીં, એવો નખરા કરે છે.
કાંઈ ફેંકતો જ હોય.
હા
છોકરી જેવું પિંક કલર નું ટી શર્ટ પહેર્યું ને
હે નવું નવું કાઢ્યું લાગે હે તીતા આજા. હે
મેં નવું વાવા મેર્યું તું બાબુન બોલેરાન મુહૂર્ત હતું આજે કે કે હા.
હે, નવું આવા પહેર્યું, નવું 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 આવા પહેર્યું. હે હલો, કઈ કામ હે કે મારે કામ હે?
ના, તો હવે હું શ્યામને રાખી, તમે તમારે કઈ કામકાજ હોય તો કરો, તમે તમારી નોકરીએથી છૂટા.
બરોબર. હાલો મિત્રો, હવે આપણે છૂટા થઈ ગયા. કંટાળીનું રાખું કંટાળીનું
બંધ કરી દે,
પડી ગયો તો મિત્રો, ગાડી કંટ્રોલ ના રહી.
બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે.
હે.